સુરેન્દ્રનગર શહેર સહિત ઝાલાવાડમાં ઉનાળાનો આકરો તાપ પડી રહ્યો છે. 40થી 42 ડિગ્રી તાપમાનમાં જનજીવન શેકાઈ રહ્યું છે. આકાશમાંથી અગનગોળા વરસતા હોય તેવો તાપ અને ગરમ લૂ વરસી રહ્યા છે, જેને કારણે માણસો અને અબોલ જીવોની હાલત કફોડી બની રહી છે. હીટવેવના આ દિવસોમાં સનસ્ટ્રોક તેમજ ગરમીથી બચવા લોકોએ શક્ય તેટલું વધુને વધુ પાણી પીવું જોઈએ. લીંબુ શરબત, વરિયાળીનું શરબત, છાશ જેવા પ્રવાહીઓનું સેવન કરતા રહેવું જોઈએ. તીખા તળેલા ખોરાકને બદલે હળવો સુપાચ્ય ખોરાક લેવો જોઈએ. પૂરેપૂરું શરીર ઢંકાય તેવા સુતરાઉ કપડાં પહેરવા જોઈએ. બપોરના સમયે શહેરના રસ્તાઓ તાપને કારણે સુમસામ બની જતા જોવા મળે છે. ગરમ ભઠ્ઠી જેવા તડકામાં વૃદ્ધો, સગર્ભા બહેનો, બાળકોએ જરૂર વગર બહાર નીકળવું ન જોઈએ. સહેજ પણ તબિયતને નાદુરસ્ત જણાય તો નજીકના ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ. હજુ 2-3 દિવસ હીટવેવ રહેવાની શક્યતા છે, ત્યારે લોકોએ પોતાની કાળજી રાખે તે જરૂરી છે.